નમસ્કાર દર્શકો, kayada ni Kalam news twenty ફોરમાં આપનું સ્વાગત છે. વાત કરીએ વડોદરાના અટલાદરા વિસ્તારમાં આજ દિન સુધી પૂરના પાણીનો નિકાલ કરવામાં આવ્યું નથી. લોકોને હાલ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલિકાની મોટી મોટી વાતો અને રાજનેતાઓને કીટ વિતરણ કરી ફોટા પાડવાનો શોખ પૂરો થયો. સ્વામિનારાયણ મંદિરની પાછળ અટલાદરામાં પૂરને એક મહિનો પૂર્ણ થવા આવ્યો છે, પણ પૂરનું પાણી આજ દિન સુધી ઉતર્યું નથી કે કાઢવામાં આવ્યું નથી. તો કોર્પોરેશનની આ નિષ્કાળજીના કારણે લોકોને હેરાનગતિ વેઠવી પડે છે. શું કોર્પોરેશન આ વિસ્તારમાં વેરા વસૂલતા નથી? તો કોર્પોરેશનની ફરજમાં આ વિસ્તારનું પાણીનો નિકાલ કરી આપવું જોઈએ કે નહીં? માત્ર વેરો વસૂલ કરવાની કામગીરી જ કોર્પોરેશનની ફરજમાં આવે છે? હવે જોવાનું રહ્યું કે સમાચાર પ્રસિદ્ધ થઈ ગયા પછી આ વિસ્તારના કોર્પોરેટર કે નેતાઓ આ પરિસ્થિતિને સુધારી શકશે ખરા કે આવતા પૂર સુધી પરિસ્થિતિ યથાવત રહેશે?
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.